દોસ્તો, મને એવું હતું કે હવે આપણી વાત બોલવાની, આજે એક વખત ભાષણ કરશું. ઓલું કાગળિયું વાંચ્યું ને મને કીડિયું સડવા માંડ્યું. એ માંગણી અમે પૂરી કરી દઈએ. હવે એના એ કાગળમાં વળતા વાહે લખીને આપ્યું છે, અને આ લખાણ કોને લખ્યું છે એ નથી લખ્યું, કોઈનો સિક્કો નથી, કોઈની સહી નથી, લેટર પેડ નથી, ઉપર જય કિસાન લખ્યું છે. મને એવું લાગે છે કે તમે એને લાયક નથી જય કિસાન લખવા કે બોલવા. પરસોત્તમભાઈ હવારની ધીરજ રાખતા, અમે થોડાક હવે હીટિંગ પકડ્યું હોય એવું લાગે છે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે જે અત્યારે હજારો ખેડૂતોને જોઈ રહ્યા છો તે લગભગ 5,000 ખેડૂતો છે અને તે ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની સાથે છે. મિત્રો, રાજુભાઈ કરપડા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા અને ત્યાં ખેડૂતોનો પ્રશ્ન છે તે ઉજાગર કર્યો છે અને તેને લઈને હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા. ત્યારબાદ રાજુભાઈ કરપડાએ ધરણાનું પણ આયોજન કર્યું છે કે જ્યાં સુધી ખેડૂતોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી છેલ્લા શ્વાસ સુધી ધરણા દઈશું. મિત્રો, ધરણાના સમયે જે એક પ્લાન કરવામાં આવ્યો છે તે પ્લાન રાજુભાઈ કરપડાએ સમજાવ્યો છે. તો શું છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકશું નહીં. મિત્રો, દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો અને શક્ય હોય તો તમે પણ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે જોડાઈ જાઓ. સાંભળીએ રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે. તો મિત્રો, આ વિડીયો દરેક લોકોને શેર કરજો અને કોમેન્ટ કરજો. સાંભળીએ રાજુભાઈને.
હવે હું તમને એક વાત પૂછવા માટે ઊભો થયો છું, ઘડીએ ઘડીએ એ વાત પૂછું છું. લોકોના ટોળામાં છીએ, જુસ્સા સાથે હા પાડી દઈએ, આવું ન કરતા. આપણી માંગણી છે એના પર અકબંધ આપણે રહેવાનું છે, એ વાત આપણે નક્કી થઈ છે. નિર્ણય 5 કલાક પછી હું તમને પૂછું છું, કાંઈ બદલાણો નથી ને? પૂછો, હાથ કરીને આકરો કરીને. દાદા કહે છે 5 દી બેહવું પડે તો શું છે? દોસ્તો, એક વાતની ચોખવટ કરવા માટે ઊભો થયો છું કે અમે માંગણી હવારે કરી, મસાલો નહોતા ખાંડતા.
અમે હવારે જે માંગણી કરી એ માંગણી પર અત્યારે ઊભા છીએ, આવનાર સમયમાં પણ એ માંગણી પર ઊભા છીએ. એ લોકો એવું કહેતા હોય કે મીટિંગ કરવામાં અમારે બધા હાજર નથી, તો આપણને એવું કે મીટિંગ અમે કાલ કરશું અને તમારી માંગણી પરમ દિવસથી અમલમાં લાવી દઈશું, આવું સહી સિક્કો કરીને તો આપવા જોવે ને. એટલે તમે આટલા વરા ખાધું, બે દી વધુ ખાઈ જાવ પણ ત્રીજા દિવસથી બે દી વધુ ખાઈ જાવ પણ ત્રીજા દિવસથી નહીં ખાવ, એ તો લખીને દો. એ લખવા કોઈ તૈયાર નથી. ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવે છે કે વેપારીઓ, મને જાણવા મળ્યું કે વેપારીઓ ખંભા ઉલાળે, વેપારીઓ ખંભા ઉલાળે છે. એ તો ખંભા ઉલાળે, અત્યાર સુધી છૂટા પાલે ખાધું છે, છૂટા પાલે ખાધું છે. હવે આપણે કહીએ છીએ કે ભાઈ અમે ખોટી રીતે ખાવા નહીં દઈએ, અમને લૂંટવાનું બંધ કરો, તો મારા બેટા ખંભા ઉલાળે. અહીંયા મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો ત્યારે એક મહત્વની વાત એ કરું, દી આથમતો જાય છે, કોઈને પશુપાલનનું કામ હોય તો કલાક દોઢ કલાક બની શકે, ઘરે જાય. પણ જે દોસ્તોને ત્યાં ઘરે કામ નથી એને કહીએ છીએ કે અહીંયા હાજર રહ્યો, જે પશુપાલનના કામ કરવા માટે જાય એના બદલામાં માણા મૂકતા જાયજો. તૈયાર છો ને? અહીંયા મેં તો હાકલા પડકારા હવારે કરી દીધા છે, બધા પત્રકારોને કીધું ઢીલું મૂકવાનું નથી, ટેકો દઈને ઉભા છો ને? તો એક વાત નક્કી છે કે ખરાખરીનો જંગ આવતીકાલ સવારે જામવાનો છે. દોસ્તો, બતાવવાનો સમય બાકી ગયો છે કે ખેડૂતો સંગઠિત બન્યા પછી પરિણામ ન મળે ત્યાં સુધી અમારો ખેડૂત પાછી પાની નહીં કરે, આ બતાવવાનો સમય બાકી ગયો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી ગાંધીનગરમાં બેઠેલી સરકારને પણ કહીએ છીએ, ખેડૂતોના માટે સંવેદના છે એવી મીડિયા સામે આવીને ખૂબ વાતો કરી, ખેડૂતો માટે લાગણી છે ખૂબ વાતો કરી. આજે અમારો જગતનો બાપ ભૂખ્યો તરસ્યો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બેઠો છે, વેપારીઓ લૂંટી રહ્યા છે, સત્તાધીશો લૂંટી રહ્યા છે. અમે કહીએ છીએ કે અમને લૂંટશો નહીં, એટલું તો લખીને આપો, એટલું લખીને આપવા તૈયાર.
અમે શું માંગીને માંગી લીધું? આપણે એ માંગ્યું, અમને લૂંટશો નહીં, એનું લખીને આપો. એ આપવા તૈયાર નથી. મતલબ સાફ છે કે આ લોકો હજુ આપણને લૂંટવા છે. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, વારંવાર આ વાત મારે ન બોલવી જોઈએ, હાથ જોડીને વિનંતી કરું છું. અહીંયા જે સંખ્યા છે, આજે રાત્રે આખો શેડ ભરાઈ જવો જોઈએ. અને કોઈ એવું સમજતું હોય કે ખેડૂત છે 2-5 કલાક, 7 કલાક, 10 કલાક પછી જતા રહેશે, અમે કહીએ છીએ સુરેન્દ્રનગર અને ચોટીલાથી ગાડીઓ નીકળી ગઈ ને એ ભોગવવામાં છે. ટૂંક સમયની અંદર આવતીકાલે આપણી વચ્ચે કોણ નેતાઓ આવે છે એની હમણાં 1 કલાકની અંદર જાહેરાત થશે. એક વાત નક્કી છે, હું અહીંયા આવ્યો ત્યારે પણ માતાજીને પ્રાર્થના કરી, દીવા કરીને નીકળ્યો છું કે જ્યાં સુધી પરિણામ ન આવે ત્યાં સુધી લડવાની માતાજી મને તાકાત આપજે. અને આજ દિવસ સુધીનો ઇતિહાસ રહ્યો છે, જ્યાં પગ મૂકીએ છીએ ત્યાં પરિણામ સુધી લડીએ છીએ.
મિત્રો, આ ભાષણ હજી પણ અધૂરું છે તો છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. તમે પણ ખેડૂત હોય તો આ વિડીયોમાં એક કોમેન્ટ ચોક્કસથી કરજો કે ખેડૂતો માટે જે નેતાઓ લડે છે તે તમને પસંદ છે કે નહીં. મિત્રો, રાજુભાઈ કરપડાનું કામ તમને કેવું લાગ્યું છે ચોક્કસથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો. હજી પણ આપણે રાજુભાઈ કરપડાને સાંભળશું, તો આ વિડીયો દરેક ખેડૂતો સુધી શેર કરવાનું ના ભૂલશો. સાંભળીએ રાજુભાઈ કરપડાને.
જો શક્તિ ઓછી પડે તો એ દિવસે જતા રહીને ફરી વાર આવીએ છીએ. જેનું ઉત્તમ ઉદાહરણ આજથી 2 વર્ષ પહેલા આવ્યો તો લાગ્યું મને તાકાત ઓછી પડશે, એકાદ 2 વર્ષ હજુ સંગઠન બનાવો, તાકાત ભેગી કરો. આજે બમણી તાકાત સાથે, હજારો ગણી તાકાત સાથે આજે અહીંયા આવ્યો છું. ફેસબુક ખોલો તરત જ વિડીયો બોટાદ બોટાદ. આજે કેટલાય નેતાઓના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. હું દાવા સાથે કહું છું કે ખેડૂતો સાથેનો અત્યાચાર ક્યાં સુધી આ સરકાર કરી શકશે? અહીંયાથી સમજી જાય તો ભલે હાજ સુધીમાં, નહીતર આખી આવતીકાલે એવા લોકો અહીંયા આવવાના છે ને કે આખા દેશનું મીડિયા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવે. આજે રાત્રે ગાદલાની વ્યવસ્થા કરીએ, પાથરણાની કરીએ છીએ. આજે રાત્રે અહીંયા ગાદલા નાખી દેવાના છે અને આપણે બધા મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં છીએ. ગાદલા હજારો આવે કે ન આવે, ભૂંગણ પાથરી દઈએ, એના માટે માથે હું હોઈ જવાનો છું, તમારે હોઈ જવાનું છે. આખા ગુજરાતનું ધ્યાન છે કે આજે બોટાદમાં શું થવાનું. આખા ગુજરાતનું ધ્યાન છે બોટાદમાં શું થશે. હવે જ્યાં આખા ગુજરાતનું ધ્યાન હોય અને પાછી પાની કરીએ તો કાલ મોઢું દેખાડવા લાયક.
આખા ગુજરાતના ખેડૂતોની ઉમ્મીદ છે કે બોટાદમાંથી કઈક સારો નિર્ણય આવશે. અમે ઓલા પણ ઓફિસે, ભાજપની ઓફિસે આટીએ પગ ચડાવીને બેઠેલા લોકો એવું કે ભલે મહિનો બેહે, ભલે મહિનો બેહતા હોય, જવાબ નહીં આપીએ. સવારે સાહેબ આવ્યા સહમાં બહમાં ચડાવી, ભલે બેહતા હોય, અવાજ નહીં કરવાનો. પેલા જગતના બાપ છીએ, તમારા ગુરુ ગાંધીનગરમાં છે ને, જેથી એની ઓફિસે જાય ને તેથી એની ખુરશીના પાયા ભાંગી નાખે. અહીંયા રહેલા ભાજપના નેતાઓ એવું કે અવાજ નહીં કરવાનો, અરે ભાઈ ગુંડાઓ અવાજ નહીં કરે, માથાભારે લુખાઓ અવાજ નહીં કરે. અમે જગતના બાપ છીએ, અવાજ કરીશું, હક અધિકારની લડાઈ લડીશું. અને કોઈ પણ એવું માયનો લાલ કહેતો હોય કે પોલીસને આગળ કરીશું, રાજુ કરપડાનો અવાજ દબાવીશું, એને કહીએ છીએ કે મારો બરડો એટલો મજબૂત છે, પોલીસનો દંડો ફાટી જશે, મારા મોઢામાંથી બીજો અવાજ. દોસ્તો, બીજી વિનંતી એ કરું છું ખાસ કરીને વિનંતી છે કે અહીંયાથી હાથ જોડીને કહીએ છીએ પ્રશાસનને, અમારે પોલીસ સાથે ઘર્ષણ નથી કરવું, પણ પોલીસ જો અટકાયત કરવાના પ્રયત્ન કરશે તો કાલે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ક્યારેય જીવનમાં જોયા નહીં હોય એટલા ખેડૂતો અહીંયા ભેગા થાય. અમે નથી ઈચ્છતા કે આવું કાંઈ થાય, અમે નથી ઈચ્છતા ગાંધીના ગુજરાતમાં શાંતિ ડહોળાય, પણ ભાજપના નેતાઓને કહીએ છીએ કે અમને લૂંટવાનું બંધ કરવાનું એક લખીને તો આપો કે અમે ખેડૂતોના ખિસ્સા કાપશું નહીં. એ લખીને નથી આપતા. એવું કહે છે કે વેપારીઓ ના પાડે, વેપારી એમ કહે છે કે અમે ખિસ્સા કાપશું. મેં પહેલા કહ્યું, હજુ પણ કહું છું, આપણે આપણા બાળકોને હારા લુગડા દિવાળીએ નથી લઈ દેતા, આપણા બાળકોને દિવાળીએ હારું લુગડું પહેરાવતા નથી. ઘરેથી 10-10 વખત કે હાડી લેવાની તો 10-10 વખત કે ત્યારે માંડ માંડ એકાદી હાડી લઈ દેવી છે. અને અહીંયા આવશું ત્યારે એક હારે મણે મણે બહે બહે રૂપિયાનો ગળદો. આજ દિવસ સુધી કોઈ અવાજ નહીં ઉઠાવ્યો હોય, કોઈ બોલ્યું નહીં હોય. આજે હું બોટાદના આંગણેથી આખા ગુજરાતના તમામ ખેડૂત આગેવાનોને, તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને આહવાન કરું છું કે આ લડાઈ રાજુ કરપડાની, આ લડાઈ માત્ર બોટાદના ખેડૂતોની નથી, આ લડાઈ આખા ગુજરાતના ખેડૂતોની છે. જે લોકો પણ સમર્થનમાં આવી શકતા હોય આવે. બાકી બોટાદના ખેડૂતો આજે ખરેખર જે પરિવર્તનના સંકલ્પ સાથે અને બોટાદના ખેડૂતોએ આજે જે અહીંયાથી જ્યારે મેં પ્રવેશ કર્યો ત્યારે જે મને પ્રેમ આપ્યો છે, આ પ્રેમની તાકાત એવડી છે, પ્રેમની તાકાત એવડી છે, અહીંના રહેલા કોઈ નેતાને આખી જિંદગી પ્રેમ નહીં મળ્યો હોય એટલો પ્રેમ અહીંની બેઠેલી જનતાએ મને આવતા દીધો. આ પ્રેમ માટે હું આપનો કાયમી ઋણી રહીશ. બીજી મહત્વની છેલ્લી વાત, લડવાનું છે દોસ્તો, કહેવાનું છે દોસ્તો, અહીંથી હટવાનું નથી. અને હજુ લાગતા વળગતા કહેવાનું છે કે રાતે ભજનના ડાયરામાં બધા ગામો ગામથી લોકોએ આવવાનું છે. અમદાવાદથી અમુક પત્રકારો નીકળ્યા છે કે ક્યાં સુધી જામશે? મેં કીધું હમણાં અઠવાડિયું લાગે પાછું. પેન્શન દેવી છે પણ પારહો વળતો હજી નથી. આ વાયરો તો અનશનનો જ વાયરો. અને બીજે છે, બીજું કાંઈ નથી કહેવાનું. આજે દોસ્તો, મિત્રો એક મિનિટ, આજે નીચે આપણે મંગાવ્યું છે, આજે અહીંયા ભજન છે અને રમવાનું છે. પણ આજે ગરબા ગાઈશું, દાંડિયા રાસ કરીશું. આજ બધાને વિનંતી, પાછા આપણી આપણી જગ્યા ઉપર બેહો. ડીજે આવી ગયું છે, હમણાં પાછળ ગાટલા આવી જશે. ડીજે આવ્યું છે, ગાટલા આવવા નીકળી ગયા છે, કુંભર નીકળી ગયું છે, બધી વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. આ લાઈટોની વ્યવસ્થા કરવાની થાય એ કોકને હમણાં કહીએ લાઈટોની વ્યવસ્થા કરે. આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અહીંયાથી બધા મિત્રોને વિનંતી કરું કે ઘડીક વાર કોઈએ ઊભું થવું હોય, હલન ચલન કરવું હોય, પગ મોકળો કરવો હોય તો ઘડીક પગ મોકળો કરી લ્યો, પાછા આવીને બેસી જવાનું. અને જેને પણ સારું બોલતા આવડે તમામ લોકોને વિનંતી છે કે જેને બોલતા આવડે કાયદામાં રહી મતલબ અપશબ્દ બોલવાનો નથી. કોઈ બહેનો દીકરીઓ આપણી વાત સાંભળતા હોય. અને બીજી વાત કે આપણે ભાજપના નેતા નથી, ગુંડા બોલી ગાળો બોલી, એટલે બધાએ શાંતિથી અહીંયા બેસવાનું છે. આપણી મુખ્ય બે માંગણીઓ જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આપણો કાર્યક્રમ ચાલુ છે. ગાટલા આવે છે, હું હમણાં અહીંયા બેસી જાઉં છું, તમારે બધાને બેસવાનું છે. જમવાના ટાણે વ્યવસ્થા કરી કરીને જમવાનું ગોઠવે. આપ સૌનો ખૂબ
મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જો હજારો ખેડૂતો કોઈ નેતાની સાથે હોય તો નેતા ક્યારેય પણ ના ઝૂકે. મિત્રો, આ નેતાની શક્તિ છે, હજારો ખેડૂતોની એકતા છે કે જે કોઈ પણ મુદ્દે લડાઈ લડે તો તેમની ચોક્કસથી જીત થતી હોય છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. આમ આદમી પાર્ટીના નેતાના વિડીયો જોવા માટે અને તેમના ભાષણ સાંભળવા માટે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી સૌથી પહેલાં તમને વિડીયોનો લાભ મળી રહે. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.